હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાળી ચૌદસ સ્પેશિયલ ખાટા વડા, જેને ઘારવડા પણ કહેવામાં આવે છે. ખાટા વડા બનાવવા માટે એક કપ ચોખા, અડધો કપ ચણાની દાળ, વન ફોર્થ કપ અડદની દાળ. ચોખામાં તમે બાસમતી સિવાયના કોઈપણ ચોખાનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે આ ત્રણેય વસ્તુને એક પેનમાં લઈ લઈશું અને આપણે તેને ડ્રાય રોસ્ટ કરી લઈશું. દસ મિનિટ સુધી ડ્રાય રોસ્ટ કર્યા બાદ હવે આ શેકાઈને તૈયાર છે. હવે આપણે તેને થોડી વાર માટે ઠંડુ થવા દઈશું. થોડી વાર માટે ઠંડુ થઈ જાય, હવે આપણે તેને મિક્સર જારમાં લઈ લઈશું અને તેને મિક્સરમાં દળી લઈશું. તો તમે જોઈ શકો છો, આવો કકરો એવો લોટ તૈયાર થશે. હવે તેને ચાળી લઈશું. હવે આપણે વડા માટેનો લોટ બાંધીશું. તો તેના માટે બે ચમચી મોણ ઉમેરીશું. મોણ ઉમેરીને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. ત્રણ ચમચી જેટલું મીડિયમ ખાટું એવું દહીં લઈશું. દહીં ઉમેરીને બધું એક વખત સરસ મિક્સ કરી લઈશું અને થોડું પાણી ઉમેરીને કઠણ એવો લોટ બાંધીશું. અત્યારે આપણે લોટને બહુ ઢીલો નહીં કરીએ, આવી રીતે કઠણ જ રાખીશું. હવે આપણે તેને આથો લાવવા માટે ઓવરનાઇટ માટે તેને ઢાંકીને રહેવા દઈશું. તો બીજા દિવસે તમે જોઈ શકો છો, લોટમાં સરસ આથો આવી ગયો છે. જો સાંજે વડા બનાવવાના હોય તો સવારથી આ તૈયારી કરી લેવાની અને છથી સાત કલાક માટે તેને આથો લાવવા માટે રહેવા દેવાનું. હવે વડા બનાવવા માટેનો મસાલો કરી લઈશું. તો સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો અજમો જેને આપણે મસળીને લઈશું, હળદર, કોથમીર, આદુ મરચાં લસણની પેસ્ટ, તલ, બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને થોડું પાણી ઉમેરીને કન્સિસ્ટન્સીને એડજસ્ટ કરી અને વડા બને એ પ્રમાણેનું બેટર તૈયાર કરીશું. હવે ચપટી ખાવાનો સોડા, તેની ઉપર બે ચમચી જેટલું ગરમ તેલ ઉમેરીને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. બધું હવે આપણે હાથેથી બધું મિક્સ કરી લઈશું એટલે એકદમ સરસ પરફેક્ટ બધો મસાલો એકબીજામાં ભળી જાય. હવે આપણે વડાને થેપી લઈશું. તો તેના માટે એક કોથળી લીધી છે પ્લાસ્ટિકની, તેની ઉપર અડધી ચમચી જેટલું તેલ લગાવ્યું છે અને તેની ઉપર આપણે વડાનો લુવો મૂકીશું અને વડાને આપણે સેમી થીક એવા થેપી લઈશું અને આવી રીતે વડાને ઉપાડીને આપણે ગરમ તેલમાં તેને તળી લઈશું. ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે વડાને તળીશું. વડાને ઉલટપુલટ કરીને આપણે વડાને તળીશું અને વડાનો કલર ચેન્જ થઈ જાય, વડા રેડિશ કલરના થાય એ પ્રમાણેના તળીશું અને પ્રોપર સરસ કૂક થઈ જાય એટલે આપણે તેને તેલની બહાર કાઢી લઈશું. તો તૈયાર છે ખાટા વડા.